નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર માર્ચ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નાસિકમાં ડુંગળીમાં વધતી આવક સામે ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલ તો દેખાતી નથી. નવા ડુંગળીની આવકો વધી રહી છે, પરંતુ સામે ઘરાકી સારી ન હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદ ડુંગળીના જે નિકાસકારો હવે નીચા ભાવથી જે લેવાલી હોવાથી બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારો અથડાઈ રહ્યા છે. આગળ ઉપર હવે સફેદ ડુંગળીના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. લોકલમાં બસોથી લઈને બસો પચાસ રૂપિયાની જે લેવાલી આવી શકે તેવી પણ ધારણાઓ રહેલી છે. મહુવામાં લાલ ડુંગળીના સાઠ હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ બસોથી લઈને ચારસો ઓગણચાલીસ રૂપિયા જોવા મળ્યા હતા. તેમજ ગોંડલમાં લાલ ડુંગળીના પચીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકોતેરથી પાંચસો ને સોળ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. સફેદ ડુંગળીના બાવીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો ચોર્યાસી રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં પિસ્તાલીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો સાઠથી લઈને પાંચસો રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.